હાલો, જો આપણે આવી ગયા છીએ ડીશ ખાવા. આપને તો મન થઈ ગયું ડીશ ખાવા.
અનાનસની ડીશ ખાવી છે તારે? ચાલો એ ખાવા. તમારે બેન અનાનસ ખાવાનું? હાલો, કાંઈ વાંધો નહીં. જો બેને અનાનસ ખાય છે. આપણા ગામના જ છે, આપણા ગામના જ છે, આપણા ગામના હો. આજના વિડીયોમાં આવશે આપણા ગામના બધા મેળો કરે છે નહીં. જો બાળકોને કાંઈ મજા આવે છે. જો આ આજ વખતે મોટી મોટી રાઈડુને છૂટ નથી આપી સરકારે, એટલે નાની નાની રાઈડું છે બધી.
હાલો બધાય અનાનસની ડીશ ખાવા.
હા, આપણા ગામના છે એને કયો. જો આપણા ગામના છે આ બેન, આ બેન આપણા ગામના છે. ઈ બેન ઓલા પાછળવાળા બેન એ આપણા ગામના. આંગણ આ આંગણવાડીના ભૂલકાઓ હોતા ને આવી ગયા. જો એની ટીચર આવી રહ્યા. જો હા, આજ વખતે નાની નાની રાઈડ બહુ આવી છે. હા, આ બાજુ જો, તારે પપ્પાને દેખાડવાનું છે. હાલ આ બાજુ જો રાજલ. હા, ટેટુ દોરાઈ
ધજા ઝૂમ કરીને ધજા દેખ.
લાવો. બજારમાં જવાનું ને ફરવા. આજ વખતે જો અહીંયા કણે મેળો નથી ભરાણો, કારણ કે દર દર વર્ષે આખે આખા ખેતરની અંદર મેળો હોય, પણ આજ વખતે અહીંયા નથી, કારણ કે વાવેતર કરેલું છે. હા, વાવેતર કરેલું છે ને એટલે આજ વખતે મંદિરની પાછળની સાઈડમાં વધારે છે.
મેં જ કાઢી લીધી લાગે છે તો.
હાલો, રામા પીરની જય. બીજા એકસો રૂપિયા આવે, બોલો રામા પીરની જય.
શેકેલી મગફળી લીધી ને?
હાલો પ્રવીણભાઈ, ગોવિંદભાઈ, એમાં કુલરમાં પાણી નાખો એટલે થોડુંક ઠંડુ થઈ જાય. વિનોદભાઈ,
હા, લઈ લે.
સો રૂપિયા રામ ભરોસા આવે, બોલો રામા પીરની જય. એ પચાસ રૂપિયા રામ ભરોસા આવે, બોલો રામા પીરની જય. એ પચાસ રૂપિયા રામ ભરોસા આવે, બોલો રામા પીરની જય. એકસો રૂપિયા રામ ભરોસા આવે, બોલો રામા પીરની જય. એકસો રૂપિયા રામ ભરોસા આવે, બોલો રામા પીરની જય. લખનભાઈ લાઈટ ડેકોરેશન વાળા જ્યાં હોય ને તે રામાપીર.
લાવો તો બાપુ, શું કામ હે? ફોન કરું.
હવે હવે
દસ રૂપિયા ગાયોની સેવામાં, બીજા એક બેનના વીસ રૂપિયા ગાયોની સેવામાં. આ બાજુ અમારે બેનના દસ રૂપિયા.
ઈ કાંઈ ન ઉતારવાનું ખાલી.
ઉતારવાનું જ હોય બધું.
હારું, પારસ નું આ.
પારસ આટલું લેવાના હે ને ટી શર્ટ?
હા,
પારસ આટલું ટી શર્ટ.
આ ફૂલડા.
પાલા લઈ લે.
દસ રૂપિયા લાવો.
કેટલા રૂપિયાની ખાટી આંબલી?
આમ જો તો દસ ની આટલે કરી દીધી બેને.
જો ટી શર્ટ વાળા ભાઈ માટે ટી શર્ટ લેવાનું છે ને, પારસભાઈ માટે એમ સાઈડ લેવાની છે, પૂછી જો ભાવતાલ પૂછી જો છે.
ફોટો પાડીને મોકલો તો કલર લેવો, ફોટો પાડીને મોકલો.
ચાલો પારસભાઈ આટલું ટી શર્ટની ખરીદી કરી લીધી છે. એક વ્હાઈટ કલરનો લીધો, એક બીજા કલરનો. બે ટી શર્ટ લીધા ને, બે બે ટી શર્ટની ખરીદી કરી પારસભાઈ આટલું.
ચાલો તો જુઓ, મેળો કરીને બાયણે નીકળ્યા છે અને ટ્રાફિક બહુ હતી ને ખરીદી કરી લીધી છે.
ખરીદી કરી લીધી, ખરીદી કરી લીધી, જાજી જાજી કરી લીધી ખરીદી નાના ભાઈ આટલું.
હા, જાજી કરી લીધી છે ને ટ્રાફિક બહુ ટ્રાફિક બહુ હતી અને આમ તો મેળા બહુ મજા આવી મેળામાં. અને મોટા મોટા ચકડોળ નહોતા, નાના નાના મેળા હતા. ચકડોળ નાના નાના હતા, મોટા તો નહોતા. સરકાર ના પાડી એટલે કોઈ ચકડોળ તો રાખ્યા નહોતા, પણ તોય મજા આવી.
ચાલો પાછા બહાર નીકળી ગયા આપણે. કા જોઈ આ બાજુ હાલ, ઘડીક આ બાજુ હાલ, આ બાજુ હાલ, રિક્ષા આવે.
હા,
આજ વખતે જો પાર્કિંગ એ વધારે છે, પાર્કિંગ આ એક કિલોમીટરની રેન્જની અંદર આઠક પાર્કિંગ છે કા, આઠ દસ પાર્કિંગ. ચાલો અનાનસ આવી ગયું છે, ભાવ પૂછી લઈએ આપણે અનાનસનો. સો રૂપિયાનું એક છે અનાનસ આખું હો.
સો રૂપિયા લઈ લે, બે ના બસો.
લેવું છે?
ઓમાં જોતી તો ઓની બે જોડી જો આ રહી.
કેટલા? પચાસના બે. હે ચાલો મેરાની બહાર નીકળતા નીકળતા પારસભાઈ આટલું શર્ટની ખરીદી કરી લીધી. કા શર્ટ લીધા ને ભાઈ હાટું? બે શર્ટની ખરીદી કરી લીધી છે. મેરાની બહાર નીકળતા નીકળતા પારસભાઈ અમને થોડા ગરમ પડ્યા. ટી શર્ટ લીધા ત્રણ ભાઈ હાટું અને બે શર્ટ લીધા. ચાલો મેરો કરવા અમે આવ્યા હતા, પણ મેરોના ખરીદી ભાઈ હાટું થઈ.
પાંચસો વાળા બે શર્ટ લીધા છે.
ચાલો કાંઈ વાંધો નહીં, મેળામાં આવ્યા એટલે કાંઈક લઈને તો જવું જ જોઈએ ને, કાંઈક લેવું જોઈએ. પાંચ સોના પાંચ ને.
ઓમ કો પોપ કોને લેતા જાય છે અમે જાતા જાતા. હા, એક દસ છે. ચાલો, જાતા જાતા ભાઈ હાટું પોપકોર્ન લીધા. પોપકોર્ન લીધા ને બે. શેરા મેરામાંથી નીકળતા નીકળતા અગરબત્તીનો ખરીદી કરી લીધી કા. ચાલો, હવે મેરામાં કાંઈ બાકી નથી રહ્યું ખરીદી કરવાનું, બધી ખરીદી કરી લીધી છે કા. અગરબત્તી લીધી ને કેટલા પેકેટ લીધા? ચાલો, મેરામાંથી નીકળતા નીકળતા સફરજનની ખરીદી કરી લીધી. કેટલા? સો રૂપિયાની દોઢ કિલો. ચાલો, સો રૂપિયાની દોઢ કિલો છે ભાઈ સફરજન મેળાની અંદર. નાના રણુજા નાકરાવાડીના મેળામાં મેળો પૂરો કરતા કરતા હવે કીધું સફરજનની ખરીદી કરી લઈ. લઈ લ્યો, દોઢ કિલો લઈ લ્યો આપણે. હાલા. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. વરસાદ એક જ વાદળું છે પણ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. ચાલો, મેરામાં ટમેટા હોત ને વેચાય છે. મેરો કરવા આવ્યા છે ને તો અમે બકાલું લેતા જાય. ચાલીસ રૂપિયાનો કિલો. હા હા, લઈ લે ને કિલો એક લઈ લે. ચાલો, આ નાકરાવાડી ગામની નદી આવી ગઈ, નદી છે. પછી અહીંથી પીપળિયા, સણોસરા અને વાંકાનેર જવાય રસ્તો છે. જો નદી જોઈ શકો છો. અને આ મેળો પૂરો આપણો. સારું ને? અરે દીકરી.